જેતપુર બસસ્ટેન્ડ ખાતે પાર્કિંગના નામે મનમાની વસૂલીના આક્ષેપ. જેતપુર એસટી બસસ્ટેન્ડ ખાતે પાર્કિંગ વ્યવસ્થાને લઈને મનમાની વસૂલી થવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા. જાણકારી મુજબ, બસ સ્ટેન્ડ પર માત્ર 80 મીટર જેટલી જગ્યા પાર્કિંગ માટે ફાળવવામાં આવી તેવું જાણવા મળી રહ્યું હતું, પરંતુ વાહન ચાલકો પાસેથી રૂપિયા 20ની વસૂલી કરવામાં આવે છે. વિશેષ વાત એ છે કે પાર્કિંગ માટે લખેલા કાગળ પર સ્પષ્ટપણે માત્ર બે વ્હીલર રાખવામાં આવ્યા છે, છતાં ફોર વ્હીલર્સ પાર્કિંગ બદલ પણ ચાર્જ વસૂલી લેવાયો છે. આ કારણે મુસાફરોમાં અસંતોષ વ્યાપ્યો છે. ઉપરાંત પાર્કિંગ ફી અંગે પ્રશ્ન ઉઠાવતા પાર્કિંગ કર્મચારીઓ દ્વારા ઉડાવ અને તોચડા જવાબ આપવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા. આ મુદ્દે ડેપો મેનેજરને સંપર્ક કરતા શરૂઆતમાં યોગ્ય જવાબ આપવામાં આવ્યો હતો, પરંતુ બાદમાં ફોન બંધ કરી દેવાનું હોવાનું પણ જાણવા મળ્યું છે. સ્થાનિક મુસાફરો અને વાહન ચાલકો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે આ અવ્યવસ્થા પાર્કિંગ માટે છે કે પછી ખિસ્સા ભરવાની નવી પદ્ધતિ? ન્યૂઝ 7 ઇન્ડિયા સાથે રિપોર્ટર યુનુસ ગોરી, જેતપુર.